બધા પૈસા લઈને જાય છે. હું મંગાવ્યું હોય તમને મિત્રો, આ લઈને આવ્યો, અહીંયા ગયો ને તો દેખાડ્યું નહીં તમને. તો મિત્રો, હવે અને unboxing કરી મોબાઈલ ત્યાં સ્ટેન્ડમાં રાખો. કદાચ મારો ટ્રાયપોડ હતો ને ભાઈ, જો આખું આમ તૂટેલ જેવું આવ્યું. સેલ્ફી કેમેરો છે મારે, સારું છે. જો આ આજે છે ને અહીંથી ને તૂટેલ જેવું આવ્યું છે અમુક તો એ આપણું માઇક છે. જો મિત્રો, ઓના કરતાં સારું છે ઓલું જે મંગાવ્યું હતું ને. તો મિત્રો, હવે જે ક્વોલિટી આવે છે ને એ માઇક આરે આવે ને ક્વોલિટી કેવી આવે મને કેટલું હેઠે રાખશું ને માઇક એટલું ક્લિયર વોઇસ આવે. આ તો બાજુમાં હોય એટલે થોડો ઘણો ગુજતો હોય, પણ એમાં ડબ્બી નો આવે મિત્રો. આપણે છે ને ડબ્બી કેરી કરવામાં બાઇક બાઇક ને બધું કાઢી નાખ્યું ને ત્યાં પવન કેવો આવે થઈ ગયો. બીજો દિવસ ને ફોન આવી ગયો, હાલો તમારો પાર્સલ આવી ગયો. તો જો આટલા બધા પૈસા લઈને જાય છે. હું મંગાવ્યું હોય તમને આવીને દેખાય, તમને થંબનેલ ને ટાઇટલ જોઈને જ ખબર પડી ગઈ છે હું મંગાવ્યું હોય. તો એ લેતા આવી ને આવીને unboxing કરીને કેવું છે પહેલાં મને જોવું જોઈએ. ઈચ્છા નથી રાખો, પહેલાં જોઈએ સારું હવે તો સારું છે. તો હાલો જલ્દી લેતા આવી. આટલો આમ જો ધીમે ધીમે બોલ્યો તો ક્લિયર તમને વોઇસ સંભળાય એટલે મંગાવ્યું. મિત્રો, આ લઈને આવ્યો, અહીંયા ગયો ને તો દેખાડ્યું નહીં તમને. હવે અહીંયા unboxing કરીને દેખાડી. હાલો હવે મિત્રો, હવે અહીંયા unboxing કરી મોબાઈલ ત્યાં સ્ટેન્ડમાં રાખ્યો. કદાચ મારો ટ્રાયપોડ હતો ને ભાઈ, એનું જે ઉપરનું આવે ને તૂટી ગયું. તો મેં પેકેજિંગ જ જો આખું આમ તૂટેલ જેવું આવ્યું. સેલ્ફી કેમેરો છે મારે અત્યારે રાખ્યો, થોડી ક્વોલિટી આવે તો માફ કરી દેજો ભાઈ. પાછળના ક્લાઉડ આવે એક નંબર. હવે મિત્રો આને જલ્દીથી ખોલી. અહીંયા હું મંગાવ્યું, મેં માઇક મંગાવ્યું છે. દેખાય. ઓહ હે મિત્રો, ડેમેજ પીસ ન હોય તો સારું છે. જો આ આજે છે ને અહીંથી ને તૂટેલ જેવું આવ્યું છે અમુક તો હરખું આપણે ખોલીને જોઈ લઈએ. થોડું પેકેજિંગ સારું છે જો, હે ને અંદર પેકેજિંગ સારું છે. બસ બીજું કાંઈ નથી. કાંઈ આઈફોનનું અડેપ્ટર છે. આ હે ને આ એ આપણું માઇક છે. જો મિત્રો, ઓના કરતાં સારું છે ઓલું જે મંગાવ્યું હતું ને ઓલું આવતું. લ્યો મિત્રો, આ હે માઇક ચાલુ છે, પેલા જોવા દો. હાલો મિત્રો, લાઇટ તો થઈ ગયા. આખું કેસ સારું આવે, કેસ વાળું. તો આ ખીચામાં નાખી 2 મિનિટ ને આનું અડેપ્ટર ચડાવી દઉં ને જે આ તે ક્વોલિટી આવે છે ને એ તે માઇક વિના આવે ને માઇક ચડાવીને પછી ક્વોલિટી તમને દેખાડશું.
મિત્રો, આ તો થઈ ગયો. માઇક ને આની અંદર ભરાવું ને પછી જોજો કેવી ક્વોલિટી આવે. તો મિત્રો, હવે જે ક્વોલિટી આવે છે ને આ માઇક આરે આવે ને ક્વોલિટી કેવી આવે મને કહેજો. તો આ 2 મિનિટ છે ને, આમાં મોડ પણ આવે. આ કયો મોડ ચાલુ થયો મને નથી ખબર. લાઇટ બ્લિંક થઈ છે, અવાજ આવે કે નહીં? 2 મિનિટ ભરાઈ જો. હા, જો હવે જેવો અવાજ સારો આવે. મને કાંઈ ખબર નથી કેવો અવાજ આવે. તો જ્યારે લાઇટ બ્લિંક થઈ છે, હવે પવનનો અવાજ આવે છે કે નહીં, નોઇસ કેન્સલેશન ને બધું આમાં છે, ફીચર સારા છે. તો આ છે ડબ્બી, એ મસ્ત જો ઓમ હે હરવી મિત્રો, પણ આ ગમે ટ્રાવેલિંગમાં હોય ને તો હાલે, આખું ખોખું ન લઈ જવું પડે, ઓમાં તો આખું ખોખું લઈ જવું પડે. એમ એ કે તો હવે હું પેલાની વોઇસ જોઈ લઉં કેવી છે. પવને ફૂલ હાલે ને માઇકે ભરાયું હોય, અવાજ આવે કે નહીં? હલો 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 હલો. આમાં છે ને 3-4 મોડ કંઈક આવે, તો ટ્રાય કરવાના કે આપને કંઈ ખબર નથી, પણ પેલી ફેર આવું ટ્રાય કર્યું છે, જોઈએ હવે. ને હવે આ મોડ દબાવી દઉં. હવે નોઇસ કેન્સલેશન ચાલુ થયું કે નહીં, પવન આવે કે હવે મને કાંઈ ખબર જ પડતી ભાઈ. તો ટ્રાય કર્યું પણ જોઈ લેવું પછી આપણે. જી આવે છે ને અવાજ માઇક આવે ને માઇક વાળો સારો અવાજ આવે ને, પણ મને ટ્રાય કરીએ આપણે કેવો આવે. તો આપણે ભાઈ બ્લોગિંગ માટે જરૂરી હતી. હવે આ છે ને આવડું ગમે રહી જાય ને તો હાલે, પણ ઓલું જ હતું ને થોડુંક એક જ આવે ને એમાંય પૈસા સારા હતા, પણ હવે પવન હારે અવાજ આવે કે નહીં. હવે મિત્રો ચાલુ થઈ ગયા ફાઇનલી. વોઇસ કેન્સલેશન તો ચાલુ નથી કર્યું, તો ભાઈ આપણે જોવું જોઈએ ને શીખવું જોઈએ. માઇક હવે ચડાવી દીધું તો ધીમે બોલી તો અવાજ માઇક નો સારો આવે ને માઇક નો અવાજ સારો આવે ને તો રાખશું ભાઈ, બાકી કેન્સલ કરી નાખશું. આ હતું ભાઈ એમ એ કે ડબ્બી વાળું હે, એટલે ઓલું તો ભાઈ આ ગમે ખીચામાં રહી જાય અને ક્યાંક ટ્રાવેલિંગમાં લઈ જવું હોય ને તો હાલે, સારું કામ લાગે આવડું. તો માઇક ચડાવ્યું ભાઈ, હવે એડિટિંગ થાને જોશું કે ફૂટેજ કેવા હે ને કેવા ને હજી. ને બધું કોર વાદળા થયા છે, જો વરસાદી વાદળા. આજ તો બહુ કદાચ લાગે છે મને ખરી કે વરસાદ કદાચ આવી જાય. તો આટલી કઈ વસ્તુ આવી હતી. આમાં જે કાજી ઓલું આઈફોન નું કનેક્ટર આવ્યું હતું ને આ કઈ thanks વાળું ને એ બધું પણ લખેલું હતું. ને આ એનું ખોખું છે એમ એ કે. આમાં એમ કે 13 આવે છે ને એમ કે 13 પ્રો પણ આવે છે. ને તમારે બાય કરો તો ફ્લિપકાર્ટમાં કરી નાખજો, કોઈ જાતની પ્રમોશન નથી કરતા એવું છે. તો અત્યારે ચાલુ જ છે નોઇસ કેન્સલેશન ચાલુ છે. આનો અવાજ કેવો આવે કેજો મને, બરોબર આવે ને? પેલા ગીત નો રાખે ને તો ગીત નો અવાજ આવે, આપણો ગીત અવાજ નો તમારે જોરથી નો બોલે કે એમાં ધીમે બોલે તો આવે ને, ને જોરથી બોલે તો હજી વધારે આવે સાફ. કદાચ ટ્રાય કરીએ. જો મિત્રો, હવે આની ખાસિયત શું છે ખબર? આ નોઇસ કેન્સલેશન ચાલુ કરી દીધું ને હવે મેં શીખી લીધું ને થોડોક ઘૂઘરું અવાજ આવતો હતો મેં હાવ હેઠે લઈ લીધું. આ લાગતું તો બહુ ઘૂઘરું ઘૂઘરું અવાજ આવતો હતો. ને જો ગીત આવે પાછળ કોપીરાઇટ ન હતો, આનો અવાજ હરખો આમ ફૂલ એટલો બધો નતો થતો. હું બોલું ને હરખી રીતે તમને સંભળાય. પાછળ બાજુમાં ગીત હોય હાલે, પણ હવે છે ને નોઇસ કેન્સલેશન બંધ કરી દઉં એટલે પછી જોવો તમે એનો અવાજ કેટલો આવે. મિત્રો, આ નોઇસ કેન્સલેશન બંધ કરી દીધું ને, મતલબ કે માઇક જ આખું કાઢી નાખ્યું.
તો ગીત ચાલુ હોય ને તો આટલો અવાજ આવે, જુઓ ઉભા રહેજો, જો તો આટલો અવાજ આવે ને બાકી માઇક હોય ને તો આટલોય ન આવે. તો કેવું હે ભાઈ ભાવ? તો ભાઈ એનો 1110 રૂપિયાનું એવું છે, જેવું સાચું હોય સાચું કહી દો. ને આની અંદર જો ચાર્જિંગ એ થઈ જાય, આજે લાલ લાઇટ થઈ ગઈ ને તો ખાલી ચાર્જિંગ કરવું હોય ને આવડી આ વસ્તુ છે ને બંધ છે, જોયું? પછી આમ મેક દેવાનું, જો થઈ ગયા લાલ લાઇટ. ને આપણી પાસે હજી એક હતું યા હે, એ તો ભાઈ આનો અવાજ જ નથી આવતો ને હવે કદાચ તો મને એમ કે બગડી ગયું, મેં હમણાં જ મંગાવ્યું તો આનો ઉપયોગ નથી કર્યો મિત્રો, આનો ઉપયોગ નથી કર્યો. દેખાડું એમાં આટલી વસ્તુ છે. આપણે ક્યાંક ટ્રાવેલિંગમાં જવું હોય તો ભાઈ આ તો આટલી વસ્તુ તો આવી રીતે આપણે કેરી ન કરીએ ગયા. હવે આવડું નાની વસ્તુ જે આઈફોનનું છે કનેક્ટર ને આ આખું દબાઈ જાય ને તો થઈ જાય. મારું જે ટ્રાયપોડ છે ને એનું મંગાવ્યું હતું હું, આખું થઈ ગયું ના તો આખું એક જ ડબ્બીની અંદર આવી જાય ને ખીચામાં ગમે આયલું જાય એવું. હવે માઇક રાખી દઉં ને હવે માઇક કદાચ તમને બધે જોવા મળશે. તમને લોકોને કીધું કે આપણે ભાઈ હા ધીમે બોલીએ તો મારે જરૂર પડે માઇકની, કદી કે પબ્લિક સિટી વચ્ચે જોર જોરથી તો બોલી ન ગઈ ને જે માઇક રાખ્યું છે તો બહુ વધારે લોકોને દેખાય નહીં કે માઇક રાખ્યું. અને આવડી આ છે આવી રીતે ખીચામાં નાખીને ગમે આ કેરી થઈ જાય કે. ને આપણે મેડી ઉપર જતા હોય ને તો તમને ખબર હોય કે આપણે કેટલો બધો પવન આવતો હોય. હવે મેડી ઉપર જઈને ટ્રાય કરી કી ટાઈપનું આવે. નોઈસ કેન્સલેશન ચાલુ જ છે એક ઉપર ને બે ત્રણ ઉપર પવન આવે ને તો અહીંયા ખબર હે ને કોઈ સરખું આવતું નથી ને ક્યારેક તો મિની વ્લોગમાં ફૂ ફૂ જેવો અવાજ આવે. તો જો મેળી ઉપર આવી ગયો પવન, પવન કદાચ એમાં અટકાતો હોય છે. કોઈના ગામમાં વરસાદ હોય તો મોકલજો. જો પવન આવ્યો હવે ચાલુ કરી દે. નોઈસ કેન્સલેશન એક છે, હવે થઈ ગયું. જો પવન આવે છે તો આપણે બોલી શકીએ, બ્લોગ કરી શકીએ ચાલુ હરખું. બસ ખાલી એક પકડવામાં ઉજે આંગળું દેખાય એટલે તો વાઇડ એંગલમાં રાખ્યું ને એટલે. મેં અત્યારે લગી મને ખબર નથી કે આપણે જે વિડીયો ઉતારતા ને HD માં ઉતરતા હતા, 4K માં નતા ઉતરતા. હવે જે બ્લોગ ઉતરે ને આજે આખો દી એ આખો 4K માં ઉતરે મિત્રો. ને માઇક ની કેવો લાગ્યો? ને આજે તો ભાઈ આજે હવાથી હાંજ લગીને આપણે મેળી ઉપર જ આવ્યા વિડીયો ઉતારવા માટે. હવાર કદાચ unboxing આનું અહીંયા કર્યું ને અવાજ બહુ ગુજતો હોય, કાંઈ વાંધો નહીં, તો થોડું ઘણું એવું હશે તો એડિટિંગ ટાણે થઈ જાય તો થઈ જાય બાકી. અને તો જો અત્યારે અંદર જ ફિટ કરી દીધું ને દેખાય ને ઓલું છે ને ઓલું આવે. હવે તો કંઈક જાહેરાત બાહેરાત ના વિડીયો આપણે લઈશું તો તમને તો કીધું ને કહેતા ભૂલી ગયો, જાહેરાત ના લઈશું તો જાહેરાત મેં આ ટાઈપે સારું લાગે. આ Dji નું માઈક આવે ને એના જેવું લાગે. પણ મિત્રો વ્યૂ એક નંબર આવે, વરસાદી વાદળા એવા થઈ ગયા. તો અમારા ગામમાં વરસાદ જ નથી આવતો, પણ દુઃખની સાથે કહી શકી તો.
આપણા બર્ડ જો કીધું ને તમને, બર્ડ નથી દેખાડ્યા. દોણી બોણી ઊંધી કરી નાખી. આની અંદર ખાલી બે છે, ત્યાં બધા રાખ્યા છે. મિત્રો, આ જેટલું હેઠે રાખશું ને માઇક એટલું ક્લિયર વોઇસ આવે. આ તો બાજુમાં હોય એટલે થોડો ઘણો ગુજતો હોય. આટલું કરીને તો બહુ વધારે ગુજે, આટલું રાખી તો બહુ ગુજે નહીં. ને અત્યારે જો વર્ષ પવન આવે ને હાવ ધીમે બોલું મિત્રો, દેખાય, હાવ ધીમે બોલું, કાંઈ હાવ કોઈ જાતનું નહીં, આરામથી બ્લોક કરું તોય સારો અવાજ આવે. કમો બોલો કોઈ મારો કરું. હા, તો તમને કહું છું, જો આટલું રાખીને તો આમ બહુ વધારે આમ ઇરિટેટ રાખે કે હરખો સંભળાય નહીં, હરખો તમને વોઇસ નો દેખાય. અને આટલો રાખીને તો એવું આમ ક્લિયર અવાજ આવે. અહીંયા રાખ્યું હતું ને તો હજી ક્લિયર અવાજ આવે. જો અહીંથી આખું ટી શર્ટ આડું અવળું થઈ જાય એટલે. ને અહીંયા ફિટ કરી દે તો આમ કઈ વાંધો તો નહીં, એટલું તો હાલે ભાઈ, આટલું તો ઊંચું બોલે એટલું તો હાલે. જો આ કેવું લાગે આની ભાઈ જરૂર હતી એટલે. ને આના રિવ્યુ મેં યુટ્યુબમાં ઘણા બધા વિડીયો જોયા. પછી આરું ને આપણા ભાઈબંધ લીધું હતું, એને ઓલું લીધું હતું બુયા વાળાનું જે આવે ને એ ટાઈપનું લીધું, પણ એમાં ડબ્બી નો આવે મિત્રો. આપણે છે ને ડબ્બી કેરી કરવામાં સારું તો આખું કોકું તો ન લઈ જાય ગઈ. હજી એક આની અંદર છે, આ તમને ચાલુ કરીને દેખાડો. હાલો, આનો આ તો એક હારે તો બે કર્યા નથી, હજી હેમરા નથી. હા, હાલો હાલો, આમાં આ માઇક છે ને, આ માર્યું ને આખું લઈ લો. આમાં નોઈસ કેન્સલેશન ચાલુ છે ને આમાં કદાચ નથી ચાલુ. આને છે ને અહીંયા રાખી દઉં ના, આ આપણા હાથમાં છે. હાલો, તો આ નોઈસ કેન્સલેશન વધારે છે ને હાવ ધીમે બોલું, જો હાવ ધીમે બોલું તો પબ્લિક સિટી વચ્ચે થોડુંક ધીમે બોલું ને તો સારું આવે. ને આમ હું ડેલી બોલતો કે ભાઈ આપણે મેડી ઉપર આવી ગયા છીએ, પવન કેવો મસ્ત છે, ઝંડો કેવો મસ્ત, એ થોડુંક આમ રેગ્યુલર સાઈઝમાં બોલી. તો આ તો આખો વિડીયો આ તો આપણા માઇક ઉપર જ વયો ગયો હે. માઇક બાઇક ને બધું કાઢી નાખ્યું ને અત્યારે પવન કેવો આવે, જો પવન આવો ને હું ત્યારે કેવી રીતે બોલતો, આટલો આટલો બોલતો હતો હાવ ધીમે કે પવન આવે તો આ ટાઈપના આપણે બ્લોગિંગ કરીએ. હા, તો માઇક વિના આ ટાઈપની ક્વોલિટી ને માઇક નો હોય ને તમારે આમ જોર જોરથી બોલવું પડે કે જો ભાઈ પવન આવે શું તો એમાં જોરથી બોલવું પડે. આપણે ડેમે ગયા તો એમાં મારો વોઇસ પણ ક્લિયર નતો આવતો. તમે ડેમ વાળો વિડીયો જોયો એમાં તો વોઇસ મારો ક્લિયર નતો આવતો કે પવન હોય તો એવી જગ્યાએ આપણે હોય ને કે જ્યાં વિડીયો ઉતારીને માઇક વિના છે ને ક્વોલિટી અરખો વોઇસ નો આવે. આવી ગયા, માઇકે ચાલુ છે, માઇકમાં વોઇસ આવે ને. હવે છે ને આપણે બધું વસ્તુ તો ટેસ્ટ કરી લીધી. હવે ટેસ્ટ શું કરવાનું ખબર? આમ કેટલા લગીને આગે લગી જાય, આટલે તો આવે ભાઈ, બરોબર સીન આવે ને. હવે તો આટલામાં તો આવી ગયું. આપણે છે ને રેન્જ જવા જોવાનું હોય કે કેટલો મોબાઈલ આપણે આગો હોય ને તો આવી શકે. તો આપણે સીટુને લઈને અત્યારે બહાર આવ્યા હતા. જો હજી લાઈટ તો બ્લિંક જ છે, હાથમાં લઈ લઉં લાઈટ તો. એ તું વાહ રે, તું અહીંયા અહીંયા નહીં જા. આમ જોઉં છું કેટલે છે. હોન્ડા આગળ, હોન્ડા આગળ ઉભો રહી જા, હોન્ડા આગળ. હા, તો દેખાડ દે હોન્ડા અહીંયા.
તો હોન્ડા આગળ ઊભો છે ને આ અંદાજે કેટલા ફૂટ છે? લા આખું 10-15 ફૂટ જ હશે ખાલી. 10-15 ફૂટ નો હોય, 8 ફૂટ એટલે કેટલું? મારા કરતા થોડુંક બે ગણ મોટું. 20-25 ફૂટ તો મિત્રો હું આગળ છું ને 20 ફૂટની રેન્જ હતી ને હવે ચેક કરવાનું હોય પછી કે એનો વોઇસ આવે કે નહીં. તાજી થોડાક જાય, કદાચ લાઈટ તો ચાલુ હે. હવે આટલો આવી ગયો, આટલા તો આપણે જરૂર ન હોય કદાચ, તો ચેક કરી કે આટલું બધું દૂર હોય તો અવાજ આવે કે નહીં. તો થોડોક જોરથી બોલું મિત્રો. તોશીબા આગળ છે ને માઈક નથી છે ભાઈ કઈ કોલર ઉપર જો કાંઈ હે નહીં. ને ત્યાંથી કંઈક બોલતો ગમે સીટુ ને ખાલી બોલાય ત્યાંથી. જો એટલા એટલા જ વોઇસમાં બોલ્યો હું, જેટલા જેટલા અવાજમાં હું બોલ્યો એટલા તોય એટલા બધું દૂર હતું તોય માઇક આવી ગયો. તો કદાચ આપણે પ્રમોશન ના એના વિડીયો હોય ને તેમાં કામ હાલે તો પૈસા વસૂલ વસ્તુ છે મિત્રો. લોકો છે ને ઝાડવા બાડવા આવે, આ બધું બધું કાંટા બાટા વાવી દીધા ને આ કરે છે. અહીંયા શું આવે છે લા? ઈ ના અહીંયા શું આવે?
આ કરણ એવું બધું. આ કરણ અહીંયા આવે હજી આ બધું આવે.
હજી કંઈક ઝાડવું છે અહીંયા છે, એ બધી વસ્તુ આવે. ને વાતાવરણ તો મિત્રો વરસાદ જેવું થાય છે. ડેઈલી વર્ષ વિડીયો ની અંદર કહું છું કે વરસાદ જેવું વાતાવરણ થાય છે, પણ નથી અવાજ આવતો, નથી વરસાદ આવતો, નથી કાંઈ આવતો. પવન તો હવે માઇક હવે સારું થઈ ગયું ભાઈ. સવારથી આન લગીને માઇક ની બહુ વાત કરી, પણ સારું થઈ ગયું કે ભાઈ પેલા કરતા કે પવનમાં એમાં વિડીયો ઉતારવો ને. ઝાડવા બાડવા હવાય અત્યારે ને ઝાડવા વાવા તો ભાઈ ઝાડવા વાવા તો સારી વાત છે ને. ઝરમરિયો થઈ ગયો ચાલુ એમને. ને જો મિત્રો આ વિડીયો થી 10 સબસ્ક્રાઈબર આવશે તો આપણે એક ઝાડવું વાવી દઉં, અહીંયા વાવી દઉં ગમે. આખા બગીચો જો ભાઈ કેવડો હે. આ બગીચાની અંદર મિત્રો દુનિયાના ઝાડવા હતા. જો અહીંયા બે ઝાડવા હતા, અહીંયા એટલા ઝાડવા હતા, અહીંયા તો નતા બહુ, આ બાજુ જ કઈ નતું. અહીંયા છે એ છે, પણ અહીંયા વચમાં સામે છે ને ઓલી બાજુ હતા. અહીંયા બે વ્યા ગયા. સામે તો નદી હતા, દુનિયા આખી લાઈનમાં હતા. આવી કરેનું ને બધું હતું, પણ એ બધું ધીમે ધીમે થતા વયું ગયું. તો અત્યારે છોકરાઓ આ કરે છે, સારું કામ કરે, તો માટે વિડીયોને લાઈક કરી નાખજો. તો આપણે જલ્દી છે ને ઝાડવા બડાવા વાવી નાખી. આ વિડીયો ઉપર 10 સબસ્ક્રાઈબર આવી ગયો ભાઈ રોસ્ટિંગ કરવા. આ વિડીયો પર 10 સબસ્ક્રાઈબર હશે તો ઝાડવા વાવી દેવું એક આદું ખાલી મળશે તો એક આદું ઝાડવું વાવી દેવું એવું. મિત્રો આપણે થઈ ગયું સ્ટાણું દૂધ લેવા જવાનું. આ બેટીઓ જો બોટીઓ બેઠા બેઠા રમેશભાઈ હું રમે બોટિયા લુબડા ફ્રી ફાયર. ઓહો રે અંગૂઠો બગાડ્યો, ગટરો થઈ ગયો ભાઈ. ચડ્ડી પહેરી ભાઈ, કોઈ કહેતા ને ભાઈ ઘરમાં પહેરવાની વસ્તુ છે, પહેરીશ તારે બાર દેખાડ ભાઈ નુબડા કરી નાખ્યું છે બુયા ઉપર.
બુયા થઈ ગયું.
ને મિની બ્લોગનું મિત્રો હવે થઈ ગયું છે એડિટિંગ કમ્પ્લીટ. ને આજે તમે જોયું તો માઇકના રિવ્યુ બીવ્યુ ને એ બધું ચેકિંગ કરી પછી જ આપણે માઇક લીધું હતું ભાઈનું માઇકનું unboxing ને બધું કરી નાખ્યું. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશે બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.